ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા સુપર સ્ટોરમાં નજીક વકીલની હત્યાના આરોપીઓને પોલીસે ઝડપી લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ભરૂચમાં મારામારીના પ્રકરણમાં ઈજાગ્રસ્ત વકીલનું દસ દિવસ બાદ મોત થતાં ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી છે. મૃતકના પરિવારજનોનો આક્રોશ અને દલિત સમાજના આંદોલન બાદ પોલીસે અડતાલીસ કલાકમાં જ આરોપીઓને દબોચી લીધા છે. મુખ્ય આરોપીની ધરપકડ બાદ અન્ય ત્રણ આરોપીઓને પણ ધરપકડ કરી કોરોના ટેસ્ટ અંગેની તજવીજ હાથ ધરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજમાં દેખાતા મુખ્ય આરોપી દિલુભા રાણા સહિત અન્ય ત્રણની ધરપકડ કરવામાં આવી છે. જો કે દલિત સમાજે બે દિવસ અગાઉ જ હોસ્પિટલની બહાર ભારે હોબાળો મચાવ્યો હતો અને જિલ્લા પોલીસ વડા ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે Bharuch જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે જ હવે અડતાલીસ કલાકમાં જ આરોપીઓની અટકાયત કરી દેવામાં આવી છે. ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં કચ્છ સુપર સ્ટોર ઉપર મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્તનું દસ દિવસ બાદ મોત નિપજતા મૃતકના પરિવારજનોએ પોલીસ આરોપીઓને છાવરતી હોવાના આક્ષેપ સાથે ભારે હોબાળો મચાવ્યા બાદ પોલીસે અડતાલીસ કલાકમાં જ આરોપીઓની ધરપકડ કરી છે અને હત્યાની કલમનો ઉમેરો કરી કોરોના ટેસ્ટ અંગે કવાયત હાથ ધરવામાં આવી છે. બનાવની મળતી માહિતી અનુસાર ગત તારીખ સત્તરમી ડિસેમ્બરના રોજ ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ કચ્છ સુપર સ્ટોર ખાતે અલકનંદા ગેલેક્સી સોસાયટીમાં રહેતા વકીલ જસુભાઈ ડાયલભાઈ જાદવ નાઓને જીવન જરૂરિયાતની સામગ્રી ખરીદી કરવા અર્થે ગયા હતા. તે દરમિયાન જસુભાઈ જાદવ ખરીદી કરી રહ્યા હતા. તે દરમિયાન નારાયણ દર્શન બે ભોલાવ ખાતે રહેતા દિલુભા શિવસિંહ રાણાએ અચાનક જ આવીને સિનિયર વકીલ જસુભાઈ જાદવનું શર્ટ કોલર પકડી તેઓને ખેંચી લઈ જઈ મારામારી કરી હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને સિનિયર વકીલ જસુભાઈ જાદવને ગંભીર માર મારવાના પ્રકરણમાં અન્ય ત્રણ લોકોની પણ સંડોવણી હતી. પરંતુ સમગ્ર ઘટનામાં સીસીટીવી ફૂટેજના આધારે Bharuch સી ડિવિઝન પોલીસે માત્ર મારામારી અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ આરોપીઓની પોલીસ છાવરતી હોવાના આક્ષેપ થઈ રહ્યા હતા. જોકે ઈજાગ્રસ્તનું દસ દિવસ બાદ મોત બાદ મૃતકના પરિવારજનો જ્યાં સુધી આરોપીઓ નહીં મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારે તેવી જીદ સાથે સમાજના લોકો સાથે આંદોલનનું રણશીંગું ફૂંક્યું હતું અને હોસ્પિટલની બહાર જ ભારે હોબાળો મચાવ્યો હતો. જોકે પોલીસે પણ સમગ્ર પ્રકરણમાં મુખ્ય આરોપી દિલુભા શિવસિંહ રાણાની ધરપકડ કરી મૃતકના પરિવાર સમક્ષ રજૂ કરતા મામલો થારે પડ્યો હતો અને પોલીસે અન્ય આરોપીઓને પણ અડતાલીસ કલાકમાં ઝડપી પાડવાની બાંયધારી આપતા મામલો થારે પડ્યો હતો. પોલીસે સમગ્ર પ્રકરણમાં મૃતકનું પેનલ પીએમ કરી હત્યાની કલમનો ઉમેરો કરી અન્ય ફરાર ત્રણ આરોપીઓ જેમાં પ્રવીણસિંહ દેવેન્દ્રસિંહ રાણા રહેવાસી ઋષિકેશ નગર ભોલાવ Bharuch, અજીતસિંહ રણજીતસિંહ રાણા રહેવાસી નારાયણ દર્શન ભોલાવ Bharuch, રાજેન્દ્રસિંહ અજીતસિંહ રાણા ઋષિકેશ નગર ભોલાવ ભરૂચનાઓને ધરપકડ કરી તમામને કોરોના ટેસ્ટ કરવાની કવાયત આરંભી છે.
नमस्कार। गई तारीख सत्रह दिसंबर दो हज़ार बीस को भोलाव में नारायण दर्शन सोसाइटी में कच्छ सुपर स्टोर के बाहर एक व्यक्ति जशुभाई दयाल भाई जादव, कि कुछ आरोपियों के साथ मारपीट हुई, जिसमें तुरंत ही सी डिवीज़न पुलिस स्टेशन में I P C एवं एट्रोसिटीज़ एक्ट के तहत गुना दाखिल किया गया। इसमें जशुबाई की, जो कि फरियादी हैं, उनकी सत्ताईस तारीख को उनकी मृत्यु हो गई और मृत्यु के पश्चात इसमें I P C की धारा तीन सौ दो का इसी ऑफेंस में समावेश किया गया एवं इन इस मामले में जशु मूल फरियाद में दो आरोपियों का उल्लेख था, जिसमें एक का नाम दिनुबा राणा, जो उसी सोसाइटी में रहते हैं, दूसरे प्रवीण सिंह देवेंद्र सिंह राणा एवं दो अजाण्या शख्सों का नाम उजागर हुआ। फरियाद दाखिल करने के उपरांत पुलिस द्वारा आरोपियों की धरपकड़ के प्रयास लगातार जारी थे, लेकिन आरोपी किसी तरह से फरार रहने में सफल हुए। सत्ताईस तारीख को जशुभाई जादव के निधन के उपरांत पुलिस के द्वारा, Bharuch पुलिस के द्वारा प्रयासों में सघनता लाई गई, जिससे अपेक्षित सफलता हमें प्राप्त हुई। इसमें मुख्य आरोपी दिनुभा राणा की धरपकड़ कर ली गई, दूसरे आरोपी प्रवीण सिंह देवेंद्र सिंह राणा की धरपकड़ की गई तथा दो अजाण्या शख्सों के नाम उजागर हुए, उनकी भी धरपकड़ करने में सफलता प्राप्त हुई है। ये नाम है अजीत सिंह रणजीत सिंह राणा एवं राजेंद्र सिंह रणजीत सिंह राणा। इन्हीं सभी आरोपियों को हस्तगत किया गया है एवं प्रक्रिया अनुसार कोविड नाइन्टीन का टेस्ट करवाने के उपरांत इन्हें कोर्ट में हाजिर किया जाएगा। नमस्कार।